દાયરાન રામ રામ ને સીતારામ કી દાયરો બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. અટાણે અમી આવ્યા લોજ મંડપમાં. આગની જ મને સાહિલનો ફોન આવ્યો, મને કે હાલ મંડપમાં આવવું હોય તો નીકળીએ, નકર તો પહેલાં તો મારો કોઈ પ્લાનિંગ નહોતો આવવાનો. હાલો તો એવ મારીએ ઘુમરો મંડપમાં.
રામારણું જાના ધણી પોકરણ ગઢના પીર, રામારણું જાના ધણી તમે પોકરણ ગઢના પીર, પોકરણ ગઢના પીર, પોકરણ ગઢના પીર. અરજી સુણતા વેલા આવો વીરમ દેના વીર, વીરા મારા વીરમ દેના વીર. હેલો મારો, હેલો મારો, હેલો મારો સુણી જા. રણુ જાના રાજા ઓ રાજા, હેલો મારો સુણી જાઉ. રણુ જાના રાય હુકમ કરો તો તોડી જાત રાયું થાય. મારો હેલો હેલો આંબળો. રણુ જાના રાય બાપા, રણુ જાના રાય બાપા, રણુ જાના રાય બાપા, રણુ જાના રાય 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 રાય. ક્યા બાત! હા રિયો.
અને સારંગ યાદ અપાયો છે ડેનભાઈ, તો એક બહુ જ જૂનું ગીત ભજન છે, ગાવાનું થોડુંક ઊંચું પડે પણ ટ્રાય કરું.
ક્યા બાત! હે ઈ રે કાયાને, ઈ રે કાયાને બર્તન માટીનું, ઈ રે કાયાને, ઈ રે કાયાને બર્તન માટીનો,
ફૂટી જશે પાલમાં નંગ રે સાહેબ મેરો ડર લાગ્યો એક દિન રો, એ સાહેબ મેરો ડર લાગ્યો એક દિન રો.
નાગર.
હું મંડપમાંથી પૂગ્યો તો આરતી મારી માને ગદપ વાટે ને પૂગે કા મારી માં આવતા લાગે વાટેલી તો હું તો ખડ વાટ વાકડે જતો હતો, તે ખડી ઓઢાઈ ગયો છું. બહ પૂગે જ રહ્યો વાકડે.
અટાણે બસ જો દીપક ભીહુન પાણી કરે, પાણી એને ટાણું થઈ ગયું તે હવારનું. ને આગળ મારતી લુગડા ધોવે વિવાના બધાય.
હમણાં વિવાડા બહુ ચાલુ છે ને, એટલે લુગડા ને વિવાહ બે જ કરવાનું.
હા, અટાણે જો માર માન દીપક બે પાણી કરે, કે કે વિવાહમાં જવું હોય તે ફટાફટ થઈ જાય.
ઢોલા ખાઈ છે.
હા,
મમ્મી કોઈને આવે તું આરતી છે.
મારી માં ગાયમ જે આવ્યા ને વિવાહ કરી લીધા ને તા માંદા પડે ગા કાંઈમાં શરદી જેવું થઈ ગયું.
મમ્મી રહેતા
આ તો જો પણ
હેલો,
અટાણે દીપક બસ જો કામ કરે, ગમાણું સોખ્યું કરતો લાગે.
ચોખ્ખી તો નહીં પણ અહીં ભેગું કરી દઈએ તો પછી રૂંઢે નીકળે તો ખાઈ નહીં.
પાછી આ રૂંઠે તરત ના રહ્યું. આ સેટું થઈ ગયું હોય ને ખાધું હોય એટલે.
બાકી રહ્યું તો બહુ દેશે ગમે.
આ ગાદલા એક ભીંને અમે રાખીએ, જાફરાબાદી છે એને. એક તો સે ભારી, એકલા કીધે હલે ન તો
પાંત્રીસ કિલો વજન છે ગાદલાનું. એક આમાં રીતે જીવાન તો કઈ ઉપાડી ન હોગે.
હું તારે આરો હારે ઉપાડ લા, એકલી તો ન ઉપાડે હગા.
કે મારે આવે
મતલબ બે જણા હામ હાંભા હોય ને તો ઉપાડેલા અહીં, એકલા કીધે થોડું ઉપડે.
લાકડા ભેગું નાખ કરવાનું.
હા,
ફાલસા છે એ ખીલખોડા થઈ જાય છે.
હું એ પેલા ગઈ હતી તાર તો કઈ નતો વાંધો.
મેં કાલે બાંધે જ રાખ્યા ને તોડ નાખે દોરી.
બુલબુલ આવે ખિસકોલા કરતા, બુલબુલ આવે,
કેટલા વાગ્યા?
કઈ નથી ખબર. હું એ પેલા આવી હતી ને તાર બુલબુલ હતી, આ ખાતી હતી.
આ જો આ સણે સણે નાખી કાપી નાખી. મેં કહ્યું કાલે અહીં કમ્પ્લીટ બાંધ્યા હતા, એટલે પાછા વાવવા શું આવો એક
આવ્યા હસલ ના એ પાકે
કાં પાખીએ તારે ખાવાની મજા જ આવી છે.
ઈ તો.
આ પેલા પેલા ફાલસા મેં છે ને મેટોડામાં જોયા હતા, રાજકોટને પાસે જે મેટોડા છે ને ના ના જે વાડી એમ જોવા ગયા હતા ને તો ના એ વાડી હું હતા. પછી તાત્કાલિક રાજકોટથી આવે ને હું ડાયરેક્ટ લઈ જ આવ્યો હતો રામબાગમાં. સણિયા બોર જેવા હોય પણ ખટ મીઠા અને ખાવાની આવી મજા આવે ને વાત જવા દી.
હમ
આ જો મકાન.
એ છે ને આ સાસુ તો મારે જ જાય.
હમ ઘડીકવામાં ફૂલ છે
હા
લીંબુડી પપ્પા એટલા વરી અમે લગભગ આઠક વર્ષથી લીંબુડી વાવતા, વરહી બે રો વરહી બે રો
હા, દર વર્ષે વાવીએ. તારા જો હુકાઈ ત્યાં ગઈ હતી પણ પાછી કોરી
ને આજે ખરે ત્રણ વાવીએ ને ત્રણે ત્રણ લાગ્યું. બે આ છે ને એક આપણે ઓલા કોલી ને ઓલા પાસે હાલતા ને ચાલતા રીતે કોલી દેખાય.
એક. હા હા, હાલતા ને ચાલતા જ નહીં, એકાદ બે ફેરી દેખાડી.